યજ્ઞોપવીतं પરમં પવિત્રં પ્રજાપતેર્યत् સહજં પુરસ્તાत् આયુષ્યમગ્રં.
નમસ્કાર દર્શક મિત્રો, Bhavesh દ વ્લોગના વધુ એક નવા વિડીયોમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ વીડિયો ઘણો રસપ્રદ થવાનો છે અને આજે છે રક્ષાબંધનનો દિવસ, તો હું થોડોક વીડિયો લેટ અપલોડ કરીશ એટલે રક્ષાબંધન જતું રહ્યું છે. પણ આ વિડીયોની અંદર હું એક એવી જગ્યાએ આવ્યો છું કે જ્યાં મંદિર છે અને સાથે સાથે બ્રાહ્મણ સમાજ આજે રક્ષાબંધનને દિવસે પોતાની જનોઈ બદલે છે, એટલે એ જનોઈને લાગતા થોડા મારા પ્રશ્નો છે, એ આપણે પ્રશ્નો પૂછીશું અને જનોઈની જે વિધિ છે એ વિધિ આપણે જોઈશું અને વિધિના હું તમને સીન બતાડીશ. અને અહીંયા હરિવંશ દાદા છે એમની સાથે આપણે વાતચીત કરીશું. આશીષ દાદા છે એમની હારે આપણે મંદિરની અંદર એટલે કે આશ્રમની અંદર કયા કયા પ્રસંગો ઉજવવામાં આવે છે એની આપણે વાત કરીશું. અને વીડિયો તમને પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોની જે પણ કાંઈ ઇન્કમ થાય છે એ અમારી આ ચેનલ સેવા શક્તિ યુટ્યુબ ચેનલમાં વાપરીએ છીએ, એ તમને જાણ જ છે. તો જેટલો પ્રેમ તમે અમને આ ચેનલમાં આપ્યો છે એટલો અમારી આ ચેનલને પણ આપજો. અને હવે આપણે આગળ જઈએ, વિડીયોમાં તમામ પ્રકારની વિધિ જોઈએ અને જનોઈને લાગતા થોડા સવાલો લઈએ અને આશ્રમ બાબતની થોડી ઘણી માહિતી જાણીએ અને ત્યારબાદ આપણે એક સુખદ અંત આવે એવું કરશું અને સુખદ માહિતી અને સારી માહિતી જે તમામ લોકોને જાણવા મળે અને લોકોનું હિન્દુ ધર્મ પ્રત્યે જે ધારણાઓ અને જનોઈને લઈને જે માન્યતાઓ ખોટી છે એ દૂર કરવાની આપણે કોશિશ કરીશું. તો આપણે આગળ જઈએ વિડીયોમાં અને હવે આપણે મળીએ પેલા આશીષ દાદાને અને આશીષ દાદાને મળીને પછી આપણે હરિવંશ દાદાને મળીશું. તો આવો મારી સાથે.
તો મિત્રો, જનોઈની જે બદલાવાની વિધિ હતી એ હવે પૂર્ણ થઈ ગઈ છે અને આશીષ મહારાજ ફ્રી થયા છે અને હવે આપણે આશીષ મહારાજને થોડા નાના મોટા સવાલો કરીએ. આ જનોઈ બદલાવાની અને બીજા કયા કયા ઉત્સવો અહીંયા કરવામાં આવે છે એ બધું આપણે આશીષ મહારાજની પાસેથી પૂછીએ અને પછી આપણે જાશું મહંત પરમ પૂજ્ય સંત પરમ પૂજ્ય મહંત શાસ્ત્રી શ્રી હરિવંશરાય રાજગુરુજીને આપણે મળશું વિડીયોના એન્ડિંગમાં અને એમની પાસેથી થોડા સવાલો પૂછી ત્યાં આપણે વિડીયોને સમાપ્ત કરશું. તો હું આશીષ બાપુ, ભાવેશ દ વ્લોગના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ પરમાર અને થોડાક નાના મોટા સવાલ તમને હું પૂછીશ. તો દાદા, આપણે જે જનોઈનું કાર્યક્રમ આજે આપણે થયો અને એના સિવાય અહીંયા કયા કયા આયોજનો થાય છે?
આ સિવાય આ આશ્રમની અંદર અમે દર પૂર્ણિમાના દિવસે 111 હનુમાન ચાલીસાના પાઠ કરીએ છીએ, જે સવારે 7 વાગ્યાથી લઈ અને બપોરના 11:30 વાગ્યા સુધી શરૂ રહે છે. ત્યાર પછી 111 હનુમાનજી મહારાજને લાડુનો ભોગ ધરાવવામાં આવે. ત્યાર પછી જે સેવક સમુદાય બધા જે છે, ભાવિક ભક્તજનો ભગવાનનો પ્રસાદ લઈ અને બધા છૂટા પડે છે. આ સિવાય અમે અહીંયા ત્રિશિખર મંદિર છે, એટલે ત્રિશિખર મંદિર છે એમાં માં ભગવતી જગદંબા અંબાજી બિરાજમાન છે. તો અંબાજી માતાના અનુરૂપ અમે ચારે ચાર નવરાત્રી અહીંયા રોજ સવારે એક ચંડીપાઠનું હોમાત્મક પાઠ, હોમાત્મક યજ્ઞ કરીએ છીએ. એટલે રોજ એક ચંડીપાઠનું હોમ કરવામાં આવે છે. આ સિવાય જન્માષ્ટમી, રામનવમી અને દરેક પ્રકારના સારા સારા જે તહેવારો છે એની ઉજવણી કરવામાં આવે છે.
તો આશીષ મહારાજ, અહીંયાનું એડ્રેસ શું છે?
અહીંનું એડ્રેસ છે શ્રી રઘુવીર ધામ આશ્રમ, કોસમાડી, વાવની બાજુમાં, અને આ વાવ કઠોદરા કહેવાય અને કોસમાડી ગામ.
વલથાણા ચોકડી પર.
આ પલસાણા ચોક, આપણે આ વલથાણ ચોકડીથી આ બાજુ અંદર આવીએ, કોસમાડી અંદર પાટિયાથી અંદર આવીએ એટલે 1 થી 1.5 કિલોમીટરની અંદર આ આશ્રમ આવેલો છે.
આશીષ મહારાજે તમને એડ્રેસ જણાવ્યું અને એડ્રેસ અહીંયા લખેલું પણ આવતું હશે વિડીયોની સ્ક્રીન ઉપર. અને આ હરિવંશ દાદાના નંબર
હા, એમનો નંબર છે 823048358. આ એના બાપુ મહંતશ્રી છે, એમનો આ મોબાઈલ નંબર છે.
તો
અને આ સિવાય અમે વારે તહેવારે કોઈ ભજન છે, કીર્તન છે, પછી કોઈ સાધુ સંતોની કોઈ તિથિ હોય અને એવું ઘણા બધા પ્રકારના અનેક પ્રકારના કાર્યક્રમ થયા કરે છે. અત્યારે પણ હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આખો શ્રાવણ મહિનો ભગવાન મહાદેવ દાદાને પ્રિય એવા અમે અભિષેકાત્મક રોજ રુદ્રીનો પાઠ કરીએ છીએ, જેને કહેવાય અભિષેક કહેવાય, અભિષેક પૂજા કહેવાય. અને રોજ ભગવાનની મહાદેવ દાદાની એક રુદ્રીનો પાઠ કરી અને ગાયના દૂધથી રોજ અભિષેક કરીએ છીએ. એ અમે દાદાને રુદ્રાભિષેક પ્રયોગ કરીએ છીએ દરરોજ એક. અને અહીંયા આગળ જેને પણ જે પણ પોતાનું અહીંયા જેને ભાવિક ભક્તજનોને યજ્ઞનો લાભ લેવો હોય અથવા અભિષેકનો લાભ લેવો હોય, અમારે અહીંયા ગાયની પણ પૂજા થાય છે, ગાયોની સેવા પણ થાય છે. કંઈ પણ હોય અમે નિઃશુલ્ક, કોઈની પાસેથી કંઈ લેવાની અપેક્ષા નથી.
રાખતા નથી.
અહીંયા આગળ આવે, અમે પૂજાપો પણ અમે અહીં સાથે અમે જ આપીએ છીએ. અહીંયા આવે, પોતાનું યજ્ઞની અંદર બેસે, ભગવાનના અભિષેકની અંદર બેસે, એનું દરેક કોઈ પણ ધર્મ કાર્ય હોય એ અહીંયા આવીને કરે, પોતાનું મન પ્રફુલ્લિત કરે, એના મનની શાંતિની પ્રાપ્તિ થાય, એટલા માટે અમે આવા બધા સારા સારા કાર્ય આ આશ્રમમાં કરીએ છીએ. આશ્રમની અંદર સંત સેવા થાય, બ્રાહ્મણ સેવા થાય, ગૌ માતાની સેવા થાય, સંતો અભ્યાગતો અહીંયા આગળ જે પણ કોઈ આવે એને ભોજનની વ્યવસ્થા બધી રીતના અમારાથી બને છે એ પ્રમાણેની સેવા કાર્ય કરીએ છીએ.
તો મિત્રો, હવે આપણે અહીંયાથી આગળ જઈએ હરિવંશ દાદા પાસે અને હરિવંશ દાદા હવે આપણા વિડીયોમાં આવતા જતા રહેશે. ધર્મશાસ્ત્રને લાગતા હું એમને સવાલ પૂછીશ અને તમારા મનમાં જો કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટમાં દાદાને પૂછી શકો છો. દાદાની પાસેથી જે સવાલો વધારે થશે હું એમના ઉપર દાદાની સાથે ચર્ચા કરીને એક વીડિયો બનાવીશ અને આગળ હું તમને દેખાડતો રહીશ. તો અને આશીષ દાદાએ જે નંબર આપ્યો છે હરિવંશ દાદાનો, એ નંબર પણ તમને ડિસ્પ્લેમાં ત્યારે દેખાઈ ગયો હશે. તો હવે અહીંથી આપણે આગળ જઈએ અને હરિવંશ દાદાને મળીએ અને હરિવંશ દાદાની સાથે થોડી જનોઈને લાગતી ચર્ચા કરીએ અને જનોઈના પ્રશ્નો પૂછીએ. તો આવો મારી સાથે, હવે આપણે આગળ જઈએ. તો હવે આપણે આવી ગયા છીએ દાદાની પાસે. હવે દાદાની પાસેથી આપણે જનોઈ વિશેની માહિતી લેશું. મારા મનની અંદર ઘણા પ્રશ્નો છે જનોઈને લાગતા, અને આશા છે કે તમે પણ વીડિયો પૂરો જોશો અને તમને પણ માહિતી પસંદ આવશે. અને અમે જે વાતચીત કરવા જઈએ છીએ એ હવે અમે આજે જનોઈની આજે જે વિધિ થઈ એ વિધિ અત્યારે રાતે પૂરી થઈ છે, તો અમને હવે રાતે ટાઈમ મળ્યો છે, તો હવે અમે આગળ ચર્ચા કરીએ. જય સિયારામ દાદા. દાદા, આપનું નામ?
મારું નામ હરિવંશ રાજગુરુ.
તો દાદા, મેં આજે છે ને આ તમારા આજે જનોઈનું જે આયોજન હતું, જનોઈ બદલાવાનું, એ મેં જોયું.
જી.
તો હું નાના એક પ્રશ્નથી શરૂઆત કરું.
હાજી.
આ જનોઈ રક્ષાબંધનને દિવસે જ બદલવામાં આવે?
હાજી, આમાં એવું છે કે જનોઈ એ છે ને બ્રાહ્મણોનો અધિકાર છે. રક્ષાબંધનના દિવસે જ આ બદલવામાં આવે એ વસ્તુ સાચી, પણ આના બે મત છે. શ્રાવણી પૂનમ એ રક્ષાબંધનનો તહેવાર તો આપણે બધા જાણીએ જ છીએ, પણ શ્રાવણી પૂનમ એ બ્રાહ્મણો માટે એક વિશેષ તહેવાર છે. કેમ? કારણ કે આ દિવસે બ્રાહ્મણોને જનોઈ જે એમને યજ્ઞોપવિત આપવામાં આવે છે. આપણા ત્યાં આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં 16 સંસ્કાર કહેવામાં આવ્યા, જેમાંથી યજ્ઞોપવિત એ એક સંસ્કાર સ્વરૂપે બ્રાહ્મણોને આનો અધિકાર આપવામાં આવે છે. અને એમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે બ્રાહ્મણ એ જનોઈ પહેરે અને એને જ્યારે યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવે ત્યારથી એ બ્રાહ્મણનો નવો જન્મ અને એને દ્વિજ કહેવામાં આવે. આપણે સૌ જાણીએ છીએ એમ પહેલાના સમયમાં ગુરુકુળ પરંપરા હતી, ત્યારે એવી પરંપરા હતી કે જ્યારે બાળક 8 વર્ષનું થાય ત્યારે બાળકના યજ્ઞોપવિત સંસ્કાર કરી અને ગુરુકુળ વિદ્યા અર્જિત કરવા માટે મોકલવામાં આવતી. આજના સમયે પણ બ્રાહ્મણો એ પોતાના સંતાનોને 8 અથવા 12 વર્ષની ઉંમરમાં યજ્ઞોપવિત સંસ્કાર કરે છે. અને એમ કહેવાય, અમારા બ્રાહ્મણોમાં તો એમ કહેવાય કે શ્રાવણી પૂનમ એટલે બ્રાહ્મણોની દિવાળી. કેમ? કારણ કે આજે ફરી એકવાર યજ્ઞોપવિત પરિવર્તન, એટલે કે જે જૂની યજ્ઞોપવિત છે એને કાઢી પોતાની યજ્ઞોપવિત અને પોતાની ગાયત્રી એને સાધના કરી, એને એની પૂજા કરી ફરી એકવાર દ્વિજ એટલે કે ફરી એકવાર યજ્ઞોપવિત પહેરવાનો અવસર આવે છે.
આપણા શાસ્ત્રોમાં દરેક વસ્તુને લઈને અમુક સમય નક્કી કરવામાં આવ્યો છે કે કેમ કે શ્રાવણ મહિનો એ શિવજીનો મહિનો કહેવામાં આવે, તો શ્રાવણી પૂનમ એને યજ્ઞોપવિત પરિવર્તન માટે નિર્ધારિત કરવામાં આવી છે. માટે શ્રાવણી પૂનમ એના દિવસે જ યજ્ઞોપવિત થાય છે. અચ્છા, તો આ દિવસે રક્ષાબંધન કેમ? તો શ્રાવણી પૂનમના દિવસે માં લક્ષ્મીએ બળી રાજાને ત્યાં જઈ એમને રક્ષા એટલે કે રાખડી બાંધી હતી અને ત્યારથી આ દિવસ એ રક્ષાબંધન તરીકે આપણે સર્વ જાણીએ છીએ.
હવે દાદા, હું બીજો પ્રશ્ન એ પૂછીશ કે આ જનોઈ જે છે એ કેટલા સમાજ પહેરી શકે અને કયા કયા સમાજને શાસ્ત્રો ના પાડે છે?
જી
આપણે મનુષ્યની વાત નથી કરતા, કે શાસ્ત્રોમાં લખ્યું એ પ્રમાણે કેટલા સમાજ પહેરી શકે છે અને કયો સમાજ નથી પહેરી શકે?
જી, આપણા શાસ્ત્રોમાં ચાર વર્ણ કહેવામાં આવ્યા: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર.
હા
આપણા ધર્મ ગ્રંથો અનુસાર જેટલું મને ખ્યાલ છે એ પ્રમાણે ચારેય વર્ણો માટે અલગ અલગ પ્રકારની જનોઈ આપવામાં આવે છે.
હા
કારણ કે આપણે ઘણા ધર્મગ્રંથોમાં એવું જોઈએ કે ક્ષત્રિયો પણ જનોઈ પહેરતા હોય, વૈશ્યો પણ જનોઈ પહેરતા હોય, શૂદ્ર પણ જનોઈ પહેરતા હોય.
હા
પરંતુ આજના સમયમાં આ પ્રથા લુપ્ત થતી ગઈ. કેમ? કારણ કે જનોઈ એ એક અધિકારત્વ છે. આ જનોઈ આપણા શાસ્ત્રો એવું કહે છે કે જેના જમણા ખંભે, જેના ડાબા ખંભે જનોઈ હોય એને શાસ્ત્ર અધ્યયનનું અધિકાર મળે છે અને ત્યારબાદ એ પોતાના જે આધ્યાત્મિક જીવન છે એમાં આગળ વધી શકે. પણ આજના સમયમાં આપણે જોઈએ કે આજના સમયમાં ગુરુકુળ પરંપરાઓ લુપ્ત થતી જાય છે.
હા,
તેની સાથે સાથે આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ એ પહેલાના સમયની જેમ જે ગુરુ શિષ્ય પરંપરા હતી એમાં અભ્યાસ કરતું ખૂબ જ ઓછું જોવા મળે છે.
હતી.
માટે જનોઈ એ બધા જ વર્ણના લોકો માટે છે, પરંતુ આ અધિકાર એ ધીમે ધીમે લુપ્ત, આ પ્રથા એ ધીમે ધીમે લુપ્ત થતી ગઈ. માટે આજે બ્રાહ્મણો જ એક જનોઈ પહેરતા એવું જોવા મળે છે.
હવે જે સવાલ હું આગળ તમને પૂછવા જાઉં છું એના માટે હું પેલા માફી માંગુ છું અને વીડિયો જોતા તમામ દર્શકોની પણ હું માફી માંગુ છું કે મને ખબર નથી આ સવાલ મારે પૂછવો જોઈએ કે નહીં, પણ હું પૂછવાની હિંમત કરું છું.
હાજી.
દાદા, બ્રાહ્મણ સમાજમાં જનોઈ પહેરે છે અને તમે જેવી રીતે આગળ જણાવ્યું કે બધા સમાજમાં જનોઈ પહેરે છે, તો શું મહિલાઓ પણ જનોઈ ધારણ કરી શકે ખરા?
જી જી, આમાં એવી વસ્તુ છે કે આપણા શાસ્ત્ર જે છે એમાં હમણાં જેમ આપણે ચર્ચા થઈ કે મહિલાનું મહત્વ ઓછું નથી કીધું, પરંતુ જેમ આપણે આગળ વાત થઈ એમ કે દરેક કોઈ વ્યક્તિ છે કે કોઈ પુરુષ છે અથવા કોઈ કાર્ય છે અથવા કોઈ તહેવાર છે, તો એના માટે એક નિશ્ચિત કાર્ય નક્કી કરવામાં આવે છે. જેમ બ્રાહ્મણ અથવા કોઈ પણ પુરુષ એના માટે જેમ જનોઈ ધારણ કરવાનું આપણા શાસ્ત્રો આજ્ઞા કરે છે, તો એમ એની સાથે સાથે સ્ત્રીઓ માટે પોતાની માંગ ભરવી, ચાંદલો કરવો,
શણગાર કરવો,
હાથમાં એમણે જે ચૂડીઓ પહેરવી, એમના દેહનો શૃંગાર કરવો, આ બધા જે આજ્ઞાઓ છે એ સ્ત્રીઓ માટે છે. જ્યારે આવી આજ્ઞા પુરુષો માટે નથી આપવામાં આવતી. કેમ? કારણ કે સ્ત્રીઓનું શરીર એ અલગ છે, જ્યારે પુરુષોનું શરીર અલગ છે.
અલગ.
માટે બંનેના શરીરની પ્રકૃતિઓ અલગ અલગ છે. તથા જનોઈ છે તો જનોઈના અમુક નિયમ છે. જનોઈ એ એની અંદર ત્રણ ગ્રંથિઓ મુખ્ય કહેવામાં આવે છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આ ત્રણેયનો સમાવેશ થાય છે.
મહેશ.
તો સ્ત્રીઓને આ અધિકાર કેમ નહીં? કારણ કે સ્ત્રીઓ આવતો હોય છે, માટે આ જનોઈ એ પવિત્ર વસ્તુ છે, જેને કારણ કે જેમાં ત્રિદેવ એટલે કે સંપૂર્ણ સનાતન ધર્મ અથવા હિન્દુત્વ અથવા તો જેણે આ લોકની રચના કરી એનો વાસ છે.
સનાતન.
એનો અર્થ એવો નથી કે સ્ત્રીઓને જે માસિક ધર્મ આવે એ એના લીધે એ અપવિત્ર થઈ જાય છે, પણ એનો અર્થ એ છે કે એ એક શરીરનો વિકાર છે અને જે વિકાર સમયે આ યજ્ઞોપવિત ધારણ ન કરી શકાય. માટે જ જ્યારે પુરુષોને જનોઈ અથવા કોઈ પણ બ્રાહ્મણોને જનોઈ આપવામાં આવે ત્યારે એ લોકોને એ નિયમ કહેવામાં આવે છે કે જ્યારે તમે શૌચ આદિ કર્મ કરવા જાઓ ત્યારે તમારી જનોઈ એ તમારે કાન ઉપર ચડાવવી. કેમ? કારણ કે જનોઈનો નિયમ છે કે એ પેટથી નીચેના ભાગમાં ન જવી જોઈએ. કેમ? કારણ કે આ પવિત્ર વસ્તુ છે, માટે સ્ત્રીઓને આ અધિકાર નથી.
દાદા, હવે આગળનો પ્રશ્ન હું તમને એ પૂછીશ કે જનોઈ ધારણ કરવાની ઉંમર શું છે અને એનો ખર્ચો શું છે?
જો ઉંમર આપણા શાસ્ત્રો આજ્ઞા અનુસાર 6, 8 અને 12, 12 વર્ષનું બાળક થાય ત્યાં સુધીમાં એને મોડા મોડી જનોઈ આપી દેવી જોઈએ. કેમ? કારણ કે ત્યારબાદ એનું જે વિદ્યા અર્જિત કરવાનો સમય છે એ પ્રારંભ થાય છે.
ચાર વર્ણમાંથી બ્રાહ્મણ એક જ એવો ભાગ્યશાળી વર્ણ છે કે એને ભગવાનનો એવો વરદાન છે કે જે પોતાની ગાયત્રી અનુષ્ઠાન કરી અથવા પોતાની ગાયત્રી જપે, તેથી તેની બુદ્ધિ અને પોતાના અને પોતાના યજમાનોના પાપનું બહિષ્કાર અથવા પાપ બાળી તેને પુણ્યમાં પરિવર્તિત કરી શકે છે. માટે યજ્ઞોપવિત એ એટલા માટે જરૂરી છે, કારણ કે જેને યજ્ઞોપવિત આપવામાં આવી હોય તેને જ અમુક કર્મોનો અધિકાર છે. માટે 12 વર્ષનો બાળક થાય ત્યાં સુધીમાં તેને જનોઈ દઈ દેવી, આવો શાસ્ત્ર આજ્ઞા છે.
પછી
ખર્ચો, આપણે આના ખર્ચા વિશે વાત કરવા જઈએ તો એમ કહેવાય કે યજ્ઞોપવિત સંસ્કાર એટલે બ્રાહ્મણો, આપણા શાસ્ત્રો તો એવી આજ્ઞા કરે છે કે જેવું તમે તમારા લગ્નમાં ખર્ચો કરો એવો જ ખર્ચો યજ્ઞોપવિતમાં કરવો જોઈએ. કેમ? કારણ કે ત્યારે તમારો એક બીજો જન્મ છે એમ માની લેવામાં આવે છે. માટે ત્યારે તમારો વરઘોડો નીકળે છે, બ્રાહ્મણ છે એના દ્વારા બધા કર્મો કરવામાં આવે છે. જેમ લગ્નમાં હલ્દી, આપણે હલ્દીની વિધિ કરવામાં આવે છે, એવી જ રીતના યજ્ઞોપવિતમાં પણ હલ્દીની વિધિ કરવામાં આવે છે, એને પોખવામાં આવે છે. આ બધી જ વિધિઓ ક્યાંક લગ્નને ખૂબ મળતી આવે છે. પણ એનો અર્થ એવો નથી કે ખર્ચો ખૂબ કરવો, પૈસા ન હોય તો પણ ખર્ચો કરવો. આપણા શાસ્ત્રમાં એક વાક્ય કહેવામાં આવે છે કે યથાશક્તિ, જેવી જેની શક્તિ એ પ્રમાણે ખર્ચો કરવો જોઈએ. પણ જો શાસ્ત્ર આજ્ઞા એવી છે કે જો તમારી શક્તિ હોય તો અવશ્ય તમારે આ એક ઉત્સવ છે, આ એક પર્વ છે જે વારે ઘડીએ નથી આવવાનું, કારણ કે બ્રાહ્મણોના જીવનમાં એક જ વાર યજ્ઞોપવિત આપવામાં આવે છે.
નથી આવતું, બરોબર,
માટે જેટલી એમની યોગ્યતા હોય એ પ્રમાણે ખર્ચો કરવો જોઈએ.
એટલો ખર્ચો. હવે હું તમને છેલ્લો સવાલ પૂછી અને આપણે વિડીયોને વિરામ આપશું.
જી.
જનોઈનું જે જનોઈ ધારક વ્યક્તિ છે એમનો મૃત્યુ સમયે જનોઈનું શું થાય?
જનોઈ એ જ્યારથી આપવામાં આવે ત્યારથી જ્યારે એનું મૃત્યુ થાય, એ આપણું શરીર એ જ્યારે પંચ તત્વોમાં મળે છે એની સાથે જનોઈ પણ એને પંચ તત્વોમાં મેળવી દેવામાં આવે છે. માટે કોઈ પણ બ્રાહ્મણ એની મૃત્યુ થાય તો પણ એની જનોઈ ઉતારવામાં આવતી નથી.
નથી. તો મિત્રો, આ દાદાની હારે મેં વાત કરી, તમે દાદાની હારે વાતચીતને આખી જોઈ અને દાદાની હારે વાત કરતા કરતા મેં તમને બેકગ્રાઉન્ડમાં મંદિરના દ્રશ્યો પણ બતાવ્યા અને અમારી વાતચીત તમને યુટ્યુબમાં કેવી લાગી અને અમારો વિડીયોને વધુ લાઈક શેર કરજો, જેનાથી જનોઈ વિશે લોકોને જાણકારી મળે અને બ્રાહ્મણોનું સમાજની અંદર અને કેટલું યોગદાન છે અને કેટલું આપણા શાસ્ત્રની અંદર એમનું સન્માન લખેલું છે એ પણ આ તમને જાણવા મળ્યું છે અને આગળ લોકોને પણ જાણવા મળે. તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને હું તમને વધુ એક નવા વિડીયોમાં મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.